હેલો મિત્રો, સ્વાગત છે Varal Rasoiમાં ફરીથી એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ કાઠીયાવાડી રાયતા મરચાં. તો મિત્રો, આ રેસીપી હું તમને માપ સાથે પરફેક્ટ બતાવવાનો છું. તો વીડિયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ રાયતા મરચાં બનાવવા. તો મિત્રો, આપણે રાયતા મરચાં બનાવવા માટે અહીંયા લીલા 300 ગ્રામ લીલા મરચાં લીધા છે અને મરચાં એવા લીધા છે એકદમ કડક અને તાજા. તો રાયતા મરચાં બનાવવા માટે તમારે એક વાત ખાસ યાદ રાખવાની કે એકદમ કડક મરચાં હોય એવા જ લેવાના છે. તો આપણે 300 ગ્રામ મરચાં લીધા છે. તો આ મરચાંને હવે આપણે કાપીને અંદરથી જે બી આવે એ કાઢી લઈશું અને પતલી પટ્ટી પાડી દઈશું. તો આપણે આ રીતે અહીંથી કટ મારીને અહીંથી આપણે આ રીતે કટ મારી દઈશું. પછી આ રીતે કાપી લેવાના છે અને આ રીતે આ જે અંદરના બી આવે એ કાઢી લેવાના છે આપણે. તો આપણે આ રીતે બધા મરચાંમાંથી અંદરના રહેલા બી કાઢી લઈશું. આ રીતે આપણે કાઢી લેવાના છે બધા મરચાંમાંથી. તો મિત્રો, આપણે લીલા મરચાંના શીરિયા કરીને એમાંથી બી કાઢી લીધા છે. તો હવે આપણે આ જે મરચાં છે આ મોટા મોટા છે, એટલે આમાંથી આપણે નાના નાના પીસ કરી નાખીશું. આ રીતે આપણે નાના નાના પીસ કરવાના છે. તો આ રીતે આપણે બધાએ સ્લાઇસ કટિંગ કરી નાખ્યું છે. તમારે પણ આ રીતે કટિંગ કરવાનું છે. તો હવે આપણે આ બાઉલ લીધું છે, એની અંદર આપણે આ કાપેલા લીલા મરચાં નાખી દઈશું બધાય આ રીતે.
અને આમાં આપણે નાખશું 1 ચમચી હળદર, હળદર અને 1 ચમચી મીઠું નાખવાનું છે. આ 1 ચમચી આપણે મીઠું, 1 ચમચી ઉપર થોડુંક નાખી દઈશું અને થોડોક નાખશું આપણે લીંબુનો રસ. તો આપણે આ લીંબુ કાપી લઈએ. આ રીતે લીંબુનો રસ નાખવાનો છે આપણે. તો આપણે આમાં હળદર, મીઠું અને લીંબુનો રસ નાખ્યો છે. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું આ રીતે. તો આ રીતે આપણે બધી હળદર, મીઠું અને લીંબુનો રસ નાખીને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને આ મિક્સ થઈ જાય પછી આપણે 10 મિનિટ ઢાંકીને મૂકી દેવાનું છે, જેથી કરીને આ મરચાંની અંદર જે પાણી રહેલું હોય છે એ છૂટું પડી જાય છે. તો હવે આપણે આ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. તો હવે આપણે આનો મસાલો તૈયાર કરીશું. તો મસાલામાં આપણે લીધા છે પહેલાં તો આપણે રાઈના કુરિયા 50 ગ્રામ લીધા છે, એ આપણે આ મિક્સર જારમાં નાખી દઈશું. પછી આપણે લીધા છે મેથીના કુરિયા 50 ગ્રામ, એ પણ આપણે આમાં નાખી દઈશું. આ લીધા છે આપણે ધાણાના કુરિયા 25 ગ્રામ, આ પણ આપણે આમાં નાખી દઈશું. અને આ લીધી છે આપણે વરિયાળી 25 ગ્રામ, એ પણ આમાં નાખી દઈશું. તો આ વસ્તુને આપણે હવે મિક્સરમાં રફલી ગ્રાઇન્ડ કરી લઈશું. તો મિત્રો, આપણે આ રીતે ગ્રાઇન્ડિંગ કરી લીધું છે. એકદમ ઝીણો પાવડર નથી કર્યો, જાડું રાખ્યું છે. તો તમારે પણ આ રીતે ગ્રાઇન્ડ કરવાનું છે, એકદમ ઝીણો પાવડર નથી કરવાનો. તો આને હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. તો આપણે બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે આમાં નાખશું અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, અડધી ચમચી મીઠું અને આ 1 ચમચી હિંગ. તો હવે આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં તેલ ગરમ કરી નાખવાનું છે. તો હવે આપણે આ મરચાંને આમાંથી કાઢીને પછી એક કાપડ ઉપર એક એક પીસ છૂટા પાડીને 10 મિનિટ માટે સૂકવી દઈશું.
આપણે આ 150 ગ્રામ જેટલું તેલ લીધું છે, એ આપણે હવે ગરમ કરવાનું છે. તો આપણું આ ગરમ તેલ હવે આપણે આ મસાલાની અંદર નાખશું. બધું નહીં નાખીએ, જેટલું જોવે એટલું નાખશું, જરૂર પડે એમ નાખતા જઈશું. આપણે આ રીતે મિક્સ કરી લઈશું. થોડુંક તેલ નાખ્યું છે, આપણે મિક્સ કરતા જઈશું આ રીતે. અને હવે બીજું તેલ પાછું નાખી દઈશું આપણે ઉપર. ઘડીક ઢાંકી દઈશું, જેથી કરીને મસાલામાં બધી ફ્લેવર બેસી જાય. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો હવે આપણે આ મસાલો ઢાંકીને મૂકી દઈશું અને મરચાંને જોઈ લઈશું. તો આપણે મરચાં તૈયાર થઈ ગયા છે અને રાયતાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બંને વસ્તુ મિક્સ કરીને રાયતું તૈયાર કરીશું. તો એની માટે આપણે આ લીધું છે બાઉલ અને એમાં આપણે નાખી દઈશું આ મરચાં. આ મરચાં આપણે આમાં નાખી દઈશું. અને મરચાં ખાસ ધ્યાન રાખવાનું છે, મરચાં સુકાઈ જાય પછી આપણે આમાં નાખવાના છે, ત્યાં સુધી નથી નાખવાના. અને હવે આપણે આમાં નાખી દઈશું આ મસાલો. અને મસાલો તે એકદમ ઠરી જાય, ઠંડો થઈ જાય પછી જ આમાં એડ કરવાનો છે, ત્યાં સુધી એડ નથી કરવાનો, એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે આ બધો મસાલો આમાં નાખી દઈએ. હવે આપણે આ મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં બધો મસાલો નાખી દીધો છે. તો હવે આપણે મિક્સ કરી લીધું છે. હરખી મિક્સ કરીને આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આ મિક્સ થઈ ગયું છે. એમાં હવે આપણે નાખી દઈશું આ લીંબુ કાપીને રાખ્યા છે. તો આ કમ્પ્લીટ થઈ ગયા છે આપણા રાયતા મરચાં. તો હવે આપણે એક પ્લેટમાં કાઢશું.
તો મિત્રો, તૈયાર છે આપણા કાઠિયાવાડી લીલા રાયતાના મરચાં. તો મિત્રો, ખાવામાં એકદમ ટેસ્ટી અને જોરદાર લાગે છે અને આ રેસીપી તમે 12 મહિના સુધી સાચવીને રાખી શકો છો. જો ફ્રીજ હોય તો ફ્રીજમાં રહી શકે છે. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળે બીજી રેસીપીના વીડિયો સાથે. ધન્યવાદ.